Chhotaudaipur વન વિભાગ દ્વારા વસેલી મુકામે સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે વૃક્ષારોપણ કરાયું. વન વિભાગ છોટાઉદેપુર દ્વારા છોટાઉદેપુર રેન્જના વસેડી ગામે માનનીય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા તથા છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી શ્રીમતી કલ્પનાબેન રાઠવાના હસ્તે એમાના વતન વસેડી ગામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વસેડી કેમ્પા મોડલ હેક્ટર પચીસમાં સત્યાવીસ હજાર સાતસો પંચોતેર રોપાનું વાવેતર કરવા માટે મા ધરતીને શ્રીફળ અર્પણ કરી માન્ય સાંસદ શ્રી દ્વારા મહુડાનું વૃક્ષ રોપી અને એક પેડ મા કે નામ અંતર્ગત પ્રજાજનોને ચાલુ ચોમાસામાં વધુમાં વધુ વૃક્ષો વાવે અને વૃક્ષોનું જતન કરે, સાથે પર્યાવરણનું રક્ષણ કરી જીવન બચાવવા માટે એક પહેલ કરે એવા સંદેશો આપી ખાખરના પાનમાં ઉકાળો ચાનો સ્વાદ માણ્યો હતો અને કુદરતી વાતાવરણમાં એક અનેરો આનંદ લઈ અને વન વિભાગ છોટાઉદેપુરના સ્ટાફને વાવેતર સફળ થાય એના માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
સૌને નમસ્કાર. આજે વર્ષ બે હજાર પચીસમાં છોટાઉદેપુર વન વિભાગ દ્વારા છોટાઉદેપુર રેન્જમાં આવતા વસેડી ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ પ્રથમ વરસાદ છે. હું આશા રાખું છું કે અહીંયા જે આ વૃક્ષારોપણ કરવામાં આવ્યું એ બધા જ વૃક્ષો ઉગે અને મોટા થાય અને પર્યાવરણને જાળવવામાં આપણે વૃક્ષને દેવતા સમાન ગણી અને એનું પણ રક્ષણ કરીએ, પૃથ્વીનું પણ જતન કરીએ, વૃક્ષનું પણ જતન કરીએ. અને સૌને હું વિનંતી કરું છું કે આપ પણ પોતે પોતાના નામથી એક પેડ મા કે નામ ઉગાવો અને એનું જતન કરો. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજરોજ છોટાઉદેપુર વન વિભાગમાં છોટાઉદેપુર રેન્જના વસેડી કેમ્પા પ્લોટ ખાતે માન્ય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબના હસ્તે વૃક્ષારોપણનું મુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવા, રસિકભાઈ રાઠવા, ગોપાલભાઈ રાઠવા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. અને આજરોજ વસેડી કેમ્પા પ્લોટ ખાતે સત્યાવીસ હજાર જેટલા રોપા રોપવાના છે. એમાં આજરોજ માન્ય સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબ દ્વારા વધુ વૃક્ષ ઉછેરવા અને વાવવા માટે સૂચન કર્યું છે અને એને બચાવી અને પર્યાવરણ બચાવવાનો સંદેશો આપી રહ્યા છે. તો માન્ય જસુભાઈ રાઠવા સાહેબનો ખૂબ ખૂબ આભાર.
સઈદ સોમરા, Divyang News, Chhotaudaipur.